એક સમયની વાત છે. મહાભારતના મહાન યુદ્ધ પછી pandavo રાજસિંહાસન પર બેસી ગયા. ધર્મસ્થાપનનો કાર્ય પૂરો થયું, પરંતુ સમય ક્યારેય સ્થિર નથી રહેતો. સમયની વહેલી ઈચ્છાએ એક ઋષિ પાંડવોને મળ્યા અને કહ્યું કે તમારો ઉદ્દેશ પૂરો થઈ ગયો છે, તમારે હવે અંતિમ યાત્રા માટે હિમાલય તરફ જવું જોઈએ. ત્યારબાદ અર્જુનના પૌત્ર અને અભિમન્યુના પુત્ર પરીક્ષિતને રાજપાટ સોંપી પાંડવો અને દ્રૌપદી હિમાલય તરફ પ્રસ્થાન કર્યું. પાંડવોએ હિમાલય પહોંચી દ્રૌપદી અને એક કૂતરા સાથે સ્વર્ગની સીડી ચડવા લાગ્યા. ધીરે ધીરે સૌ યુધિષ્ઠિરનો સાથ છોડવા લાગ્યા અને રસ્તામાં સૌ છૂટા પડી ગયા. સૌ પ્રથમ દ્રૌપદી અને અંતમાં ભીમનું મૃત્યુ થયું. કહેવાય છે કે અંતમાં yudhishthir અને કૂતરો જ સ્વર્ગમાં સદેહ એટલે કે શરીર સાથે પહોંચ્યા. અને યુધિષ્ઠિર સાથે રહેલા કૂતરા માટે કહેવાય છે કે સ્વર્ગમાં જતી વખતે યુધિષ્ઠિરને કહેવામાં આવ્યું કે તમે એકલા જ આવો, આ કૂતરાને અહીં જ છોડી દો. પણ યુધિષ્ઠિરે કહ્યું કે ના, હું કૂતરાને મારી સાથે જ સ્વર્ગમાં લઈ જઈશ, કેમ કે તેને પણ મારો સાથ પૂરી મુસાફરી દરમિયાન આપ્યો છે, એટલે તે મારી સાથે જ આવશે, નહીં તો હું તેને લીધા વગર સ્વર્ગમાં ન આવી શકું, તે ધર્મની વિરુદ્ધ છે. આ સાંભળી તે કૂતરાના સ્વરૂપમાં રહેલા યમદેવ પ્રગટ થાય છે અને યુધિષ્ઠિર પર ખુશ થઈ કહે છે કે તમે સાચા ધર્મરાજ છો કે તમે એક કૂતરા માટે પણ સ્વર્ગનું સ્થાન ત્યાગ કરવાની તૈયારી દર્શાવી. ધન્ય છે તમારી ધર્મનિષ્ઠાને. ભગવાન ઇન્દ્ર સ્વર્ગના દ્વાર પર યુધિષ્ઠિરનું સ્વાગત કરે છે અને યુધિષ્ઠિર સાથેનો કૂતરો અદૃશ્ય થઈ ગયો, જે ખરેખર યમરાજ હતા. યુધિષ્ઠિરની પ્રશંસા કરતી વખતે તેમને સૌપ્રથમ યુધિષ્ઠિરે નરકને બતાવ્યું હતું. યુધિષ્ઠિર, દ્રૌપદી અને તેમના અન્ય ભાઈઓ નરકમાં છે એમ કહેવામાં આવ્યું હતું. પછી ભગવાન ઇન્દ્ર કહે છે કે તેમના કર્મોની સજા પૂર્ણ કરીને તેઓ સ્વર્ગમાં જલ્દી જ પ્રવેશ કરશે. યુધિષ્ઠિરને પણ નવાઈ લાગે છે કે પાંડવો નરકમાં કેમ, પણ પાછળથી તે પાછળનું તથ્ય સમજાય છે અને પાંડવો નરકમાં હતા જ નહીં, પણ યુધિષ્ઠિરને ખોટું કહેવામાં આવ્યું હતું કે તે નરકમાં હતા. તેની પાછળ પણ એક લાંબી કથા છે જે ફરી ક્યારેક. મિત્રો, કોઈ પણ મનુષ્ય હોય કે પ્રાણી, સૃષ્ટિના તમામ જીવોને પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવવું જ પડે છે.